Kathiyawadમાં એક કાળે તલવારનો યુગ હતો ને રજવાડે રજવાડે બારવટિયાઓ ડોકા કાઢતા જ હોય, પણ ત્યારે એની સામે એવા જાડા બળિયા પોલીસ અમલદાર આ ધરતીએ પેદા કર્યા કે બારવટિયામાંથી અમુકને મહાત કરી શકાયા. એવા એક બાહોશ અને જેને કાઠિયાવાડના સિંહ કહેવામાં આવે છે એવા છે છેલશંકર જયકૃષ્ણ દવે. લોકોએ પોતાના મનમાં પોલીસની છાપ ખોટી બાંધી લીધી હોય કે ક્રૂર હોય, દયાહીન હોય અને વારે વારે બોલ ફેરવનારો જ હોય, પણ હકીકતે સાચો પોલીસ તો સમાજનો રક્ષક, સમાજ નીતિનો પળાવનારો અને સમાજ સુધારક હોવો જોઈએ એવું છેલભાઈનું જીવન જોતા લાગે. લોકબોલીમાં છેલભાઈના નામે જાણીતા થયેલા કોણ હતા આ છેલભાઈ દવે? તમે જૂનાગઢના પોલીસ તાલીમ સેન્ટરનું નામ રાષ્ટ્રવીર છેલભાઈ પોલીસ તાલીમ મહાવિદ્યાલય સાંભળ્યું જ હશે. ભવિષ્યમાં ત્યાંથી આવા પ્રામાણિક અને બહાદુર અમલદારો એમની પ્રેરણા લઈ અને બનતા જ રહેવાના છે. આ છેલભાઈના પ્રસંગોને દોલત ભટ્ટે પોતાની બુકમાં શબ્દરૂપ આપેલું છે. એમાં ઘણા બધા પ્રસંગો છે, એમાંનો એક પ્રસંગ આજે આપણે સાંભળવાના છીએ. આમલા ગામ એટલે હાજરા હજુરમાં સરસ્વતીનું ધામ. ઘટા ટોપ આંબાવાડીએ ઘેરાતું, વસંતમાં કોયલના ટવકા વીંટાતું, ગામને લપેટતી ખળખળ વહેતી નદી. આવી કુદરતની જેની માથે કૃપા ઉતરી છે એવા આમલામાં એક અવધૂત બેઠો છે. ગાંધીની જમાતના જોગીએ જગ્યાની થાપના કરી છે. ગ્રામ દક્ષિણામૂર્તિ. પાતળી કાઠીનો શામળે વાન, કેળવણીનો કસબી નાનો ભાઈ ભટ્ટ આંબાને ઓટલે બેઠો બેઠો પાઠ ભણાવે. બે ગુરુ ભાઈઓ મનુભાઈ પંચોળી ને નટુભાઈ બુચ હથવારો પૂરે. સૌ સેવાના શાસ્ત્ર શીખવાડે. જોત જોતામાં ધૂણો ધીખ્યો, એની જ્વાળાઓ પરગણાના અજ્ઞાનના અંધારા ઉલેચવા માંડ્યા. ભાવનગરનો પોલીસ વડો છેલભાઈ અને નાનો ભાઈ ભાઈબંધ. એક દી છેલભાઈએ આમલામાં મુકામ નાખ્યો. ગોહિલવાડની ધરતીને ધમરોળવા ચડેલા ગેમલાને અને એની ટોળીને ઝેર કરવા છેલભાઈ ચડે ઘોડે ઘૂમી રહ્યા હતા. આમલાને ઉતારે સૌ બેઠા જ. એમાં સોનગઢથી આવેલા બેચરભાઈ બોલ્યા, હે છેલભાઈ, આ બારવટિયાઓને બંદૂકે મારવા નહીં ને જીવતા ઝાલવા, શરણે કરવા, એનું શું કારણ? બેચરભાઈ, એના ઘણા કારણ છે. આ નાના ભાઈ કહે કે બરાબર છે. બારવટિયા આખરે તો માણસ કહેવાય, સંજોગો એને સપડાવે, એને પાપનો પસ્તાવો કરવાનો મોકો દેવો જોવે. છેલભાઈ બરાબર કહે છે, દરેકના આત્મામાં રામ રમે જ છે, નાના ભાઈ બોલ્યા. બેચરભાઈ સાથે વાતનો દોર સાંધતા છેલભાઈ આગળ બોલ્યા, હું તો હિંસામાં માનતો જ નથી. ઓછામાં ઓછી હિંસા થાય એમાં તો હું રાજી. બારવટિયા તો કોકના રમાયડા રમતા હોય એવુંય બને. હું બારવટિયાને જીવતા ઝાલી એને આ માર્ગે ચડાવનાર છુપા બારવટિયાઓનો નાશ કરું છું, એના મૂળિયા ઉખેડી નાખું. બારવટિયા પસ્તાવો કરી સુધરે ખરા ને સમાજને ઉપયોગી થાય.
આ મલક મલકની વાતો મંડાણી, ગેમલાની બહુ રાઈડ વધી ગઈ સો છેલભાઈ. એક જણે વિપત્તિની વાત કરી. એનાય હવે દી ભરાઈ ગયા, તમે ગણતા રહેજો. કાને વાત આવી, સાચું ખોટું તો રામ જાણે, પણ અંદરો અંદર ફાટકું પડી ગઈ સો. જે હશે એ બારું આવશે, છાનું થોડું રહે, છેલભાઈએ કીધું. વાત એમ બનેલી કે ગેમલાના સાથીદારોમાં અંદરો અંદર તકરાર પડી, ચોરમાં મોર પડ્યા, બોલાચાલી વધી ગઈ. કાંસલોળિયાના કોળી લખમણ ડાભી માથે ચાબુકનો ઘા થયો. ડાભી ગેમલાના ઘાથી ડઘાઈ ગયો. પાંચ તલાવડા વાળો હરીસિંહ આડો ફેર્યો, એને ચાબુક પડ્યા. ગેમલાની આ જો હુકમીથી ઉકળી ઉઠેલા જોરાવર આહેર સાથીદારની ગેમલા માથે આંખ કળી બની. ગેમલા સામે ઘુરકીને વેણ કાઢ્યા, એટલે તારી આ દાદાગીરી કહેવાય. બોલનારની સામે ગેમલાએ વેણ કાઢ્યા, કોને કેસ તું? તને. તું તે એવો કયો ઝાટલી મેન? આહિર સાથીદાર બરાડ્યો. ત્યાં તો ગેમલાની બંદૂકમાંથી ગોળી વસૂટી, છના ના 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 ના. સાથીદાર પળવારમાં તરફડી અને મોતને ભેટો. બીજા ભેરવો જોઈ રહ્યા. એટલે હરિયા, એની લાશને બાંધીને નાખી દે કુવામાં. જુવાન હરિસિંહ મૂંઝાણો. જુવાની હજુ તો હળવું હળવું હાલી આવતી હતી. હઠ નાની વહુ, કેતા ગેમલાએ પોતાના સાથીદારોને હુકમ કર્યો. સૌએ ટેકો દીધો અને સાથીને કુવામાં નાખી અને સૌ ભાગી નીકળ્યા. હરિસિંહની હામ ભાંગી ગઈ. કાળા કામનો અંજામ જોઈ એનું અંતર કળેરી ઉઠ્યું. માટી મૂંઝાણો ભૂંડો. મોતને માર્ગેથી પાછું વળવું છે, પણ વળાય કેમ? છેલભાઈ દયાળુ, એને ક્ષણે થનારને ઉગારે એવી વાત એને કાને આવી. આંબલામાં એક જોગી જેવો તપેસરી તપ તપે, એને જઈને વાત કરું. મનોમન મનસૂબો કરી અને હરિસિંહ ગેમલાની ટોળીમાંથી એક અંધારી રાતે વેગળો થઈ અને આંબલાની સીમમાં પૂગ્યો. હવે એક જણ નોખો તરી ગયો. વાત સાંભળી અને છેલભાઈએ વાત કરનાર તરફ કાન ધર્યા અને પછી ધીમેથી પૂછ્યું, કોણ છે? કે છે કે પાંચ તલાવડા વાળો હરિસિંહ ટોળીમાંથી નીકળી ગયો ને આપણી સીમમાં એક દી દેખાડો દીધો તો. હું કયો? છેલભાઈ આશ્ચર્યચકિત થતા બોલ્યા, હા, વાત તો સો ટકા સાચી, દેખાણો તો ઈ વાત નક્કી. આંબલા માથે સંધ્યાનું રૂજુ વળ્યું કે વર્ષે એવું વેળું થઈ ગયું હતું. ઠાકર મંદિરની ઝાલર રણઝણવાળને હજુ વાર હતી. નાના ભાઈ ઉઠા. છેલભાઈ આદર ભાવે ઉતારાના ઝાપા સુધી વળાવા ગયા, સાથે સૌ વિખરાઈ ગયા. ગોઠણ સુધીની સફેદ ખાદીની પોતડીમાં તપેશ્વર બ્રાહ્મણ પોતાના આશ્રમ તરફ ડગ દઈ રહ્યો હતો અને રસ્તાની બંને બાજુ ઘટાદાર આંબાઓ ઝૂલી રહ્યા હતા. ઉજળું આભ અંધારે ઘેરાવા માંડ્યું. માર્ગ માણસ વિહોણો છે. ત્યાં તો એક આંબાના ઝુંડ વચ્ચેથી એક ચહેરો દેખાણો. મોઢા માથે બુકાની બાંધી, આંખોમાં લાલ શેરડા પડ્યા, આખું યંધ ખાખી બ્રજીશ અને શિકારી કોટમાં ઢબુરાઈ ગયું. ખંભામાં બે જોટાળી બંદૂક ઝૂલી રહીશ.
સેજ પણ ધડક્યા વગર ભૂદેવના પગલા ભૂમિને માપતા રહ્યા. નાનાભાઈ નજીક ગયા કે કરડા અને કદાવર જણે વેણ કાઢ્યા, ઓરા આવો તો એક વાત કેવીશ. નાનાભાઈ ધોરી માર્ગને છોડી અને આંબાવાડિયામાં ઉતર્યા. હામ હામાં આંકડા ભીડીને ઊભેલા આંબાઓ અંધારાને ઘૂંટી રહ્યા હતા. એક બાજુ કાળઝાળ આદમી ઊભો હતો ને બીજી બાજુ અખંડ તપ તપતો અહિંસાનો આરાધક હથિયાર વગરનો ભેખધારી ઊભો હતો. બોલ ભાઈ, શું કહેવું છે? મારે પાપનો પસ્તાવો કરવો છે. કોણ છો તું? સવાલ સાથે નાના ભાઈની નિર્મળ નજર બિહામણી આંખું માથે મંડાણી. હું હું બારવટીયો. બીજો સવાલ છૂટ્યો, કોની ટોળીનો? ગેમલાની ટોળીનો. નામ? હરિસિંહ. સમજો. એમ કહીને નાનાભાઈ પળવાર મૂંગા થઈને બોલ્યા, કેમ શણે થાઉસ? લૂંટફાટમાં તો મજાસ ને? નાનાભાઈ બારવટિયાને ચકાસી રહ્યા. મજા નહીં જ બાપા, ભૂંડા હાલના મોત છે. આજ ખબર પડી? હા, સંગતનો દોષ લાગી ગયો. હવે પેટ ભરીને પસ્તાવો થાય. મને ઉગારો, મારો હાથ પકડો. બારવટીયો બ્રાહ્મણના પગ પકડીને કરગર્યો. પ્રેમથી બેઠો કરતા નાનાભાઈ બોલ્યા, ભાઈ, પગ તો પ્રભુના પકડાય, ઈશ્વર ઉગારનાર છે. હવે તો તમે જ ઉગારો, તમે જ મારો હાથ પકડો. નાના ભાઈએ જાણ્યું કે બારવટિયાના અંતરમાં પસ્તાવાના પુનિત ઝરણા વહે છે. ચાલ મારી હારે. એમ કહીને નાના ભાઈએ પગ ઉપાડ્યો. પાછા બારવટીયો હરિસિંહ હાલ્યો. આંબલા ઉપર અંધારું ઘૂંટાઈ ગયું હતું. બારવટિયાની બીકે ગામમાં હમી હાંજનો સોપો પડી ગયો તો માણસનું મોઢું દેખાતું નહોતું. ત્યારે નાનાભાઈ ભરી બંદૂકવાળા બારવટિયાનો હાથ પકડીને અંધારા ભેદતા છેલભાઈના મુકામ તરફ ડગ દઈ રહ્યા હતા. ઝાપામાં ડગ દેતા જ નાનાભાઈને આવતા જોઈને ચોગાનમાં ટેલી રહેલા છેલભાઈ બોલ્યા, કેમ નાનાભાઈ અહુરા? આ મહેમાનને મૂકવા આવ્યો છે. કોણ છે? ઓળખાણ તો એ આપશે, હાચવજો, થાય એટલો ઉગારવા અધિકાર વાપરજો. એમ કહીને નાનાભાઈ વળી ગયા પોતાના આશ્રમ તરફ. હરિસિંગે બંદૂક અને પીપળલાના ચોકીદાર બલોચ મોસમ ખાનની પડાયેલી તલવાર છેલભાઈના ચરણોમાં મૂકી અને પોતે ત્યાં આળોટી પડ્યો. ઊભો થા દોસ્ત, એમ કહીને છેલભાઈએ હરિસિંહને ઊભો કરીને ભેટા, સાહેબ, હું ગેમલાની ટોળીનો. હરિસિંહ? હા સાહેબ, હવે ઉગારો કે મારો તમારે હાથ. છેલભાઈએ હરિસિંહને હિંમત આપી અને હરિસિંહે લૂંટના મુદ્દા માલના ઠેકાણા, આશરો દેનારાના નામ ઠામ અને બીજી બાતમીઓ આપી દીધી અને છેલભાઈને ગેમલાને ભીડવવામાં હરિસિંહે ઠાવકી મદદ કરી ને છેલભાઈએ એને ઉગારી લીધો. આ તો એક સામાન્ય વાત થઈ. આની સિવાય પણ છેલભાઈના ઘણા બધા કિસ્સાઓ છે, તમે પણ કદાચ સાંભળ્યા હશે અને દોલત ભટ્ટે આને વિસ્તારથી પણ જણાવ્યા છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.